Welcome back to guys. આપણે આવી ગયા છીએ માતાજીના પ્રાંગણમાં, Arnej, અમદાવાદ, Gujarat. આરતીના દર્શન, સરસ મજાનું વાતાવરણ, આધ્યાત્મિક વાતાવરણ સાથે માના દર્શન. માં બુટ ભવાની માતાજી બિરાજમાન છે અહીંયા Arnej ધામમાં, જે આવેલું છે ધોળકાની પાસે, અમદાવાદથી નિયર અબાઉટ સિત્તેરથી એંસી કિલોમીટર ગુજરાતમાં. તો આપ જોઈ શકો છો સરસ મજાની જગ્યા અને આધ્યાત્મિક વાતાવરણ સાથે રહેવા, જમવા અને માતાજીના સાનિધ્યમાં ગુણગાન ગાવા માટે દૂર દૂરથી પબ્લિક આવતી હોય છે. નવલા નવરાત્રિ ચાલી રહ્યા છે ત્યારે માતાજીના આપણે આરતીનો લાભ લીધો અને ત્યારબાદ હવે આપણે જે લાઇટિંગ થયેલું છે માતાજીના મંદિર પર તે જોઈશું. નાઇટનો સમય છે, વિઝિબિલિટી થોડી ઓછી રહે છે, પણ જોઈ શકો છો સરસ મજાનું આધ્યાત્મિક વાતાવરણ છે અહીંયા. ઘણા વર્ષો પહેલાંની એક પરંપરા છે કે અહીંયા જ્યારે બ્રિટિશ શાસન હતું ત્યારે કહેવાય છે કે બ્રિટિશ લોકો પાસેથી કર લેતા હતા, ત્યારે માતાજીના સ્થાનક પાસેથી જ્યારે ટ્રેનને પસાર થવું હોય ત્યારે બ્રિટિશ સરકાર માતાજીને કર અને પ્રસાદ ચડાવીને આગળ વધતી હતી. ત્યાં ત્યારબાદ ટ્રેન આગળ વધતી હતી. ત્યાં સુધી ટ્રેન પણ આગળ જઈ શકતી નથી. એવી માતાજીની અસીમ કૃપા, શક્તિ અને ભાવના છે લોકોની અને લોકવાયકા આ રીતની છે. અહીં સરસ મજાનું પ્રાંગણ, નાળિયેર માટેની અલગ વ્યવસ્થા, સરસ નવું ડેવલપમેન્ટ થયું છે. ત્યાં પાછળની સાઈડ જે છે ભોજનશાળાની, રહેવા માટેની રૂમોની વ્યવસ્થા છે અને સરસ મજાના મંદિરના દર્શન આપણે કરી શકીએ છીએ. ધજાના ઉપર આપણે દર્શન કરી શકીએ છીએ. તો maa but bhavani અહીંયા બિરાજમાન છે. એકાવન શક્તિપીઠમાંની એક શક્તિ અહીંયા હાજરા હાજર છે. તો માના આવો જ લાવો આપણને મળે, સુખ સમૃદ્ધિ અને શાંતિ આપણને મળે જીવનમાં, એવી જ માને પ્રાર્થના. માતાજીના સ્ટાર્ટિંગ પોર્શનમાં અહીંયા સરસ મજાનું દિવ્ય સ્વરૂપથી સીડીઓથી આગળ મેન ગર્ભગૃહ જોઈએ તો અહીંયા છે બુટ ભવાની mataji નમઃ Arnej દ્વાર છે, પ્રવેશ દ્વાર છે. પણ અંદર ફોટો અને વિડીયોગ્રાફીની મનાઈ હોવાથી આપણે અંદરનો વ્યૂ આપણે બતાવી નહીં શકીએ, પણ કંઈક સોશિયલ મીડિયામાં ફોટોગ્રાફી હોય તો એને આપણે અહીંયા થોડી શેર કરીશું. તો જોઈ શકો સરસ મજાના દિવ્ય વાતાવરણ સાથે નવરાત્રિનું અલગ અલગ ડેકોરેશન અહીંયા કરેલું છે. તો સરસ ડેકોરેશન સાથે માતાજીના નવરાત્રિના નવલા દિવસો અહીંયા લોકો આવીને માતાજીને કંઈક કાલાવાલા અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરતા હોય છે. તો જોઈ શકો છો આ સેકન્ડ દ્વાર છે. ચારે તરફ જે છે માતાજીના અલગ અલગ દ્વાર મૂકેલા છે પ્રવેશ માટે. તો અહીંયા પણ સરસ મજાનું દિવ્ય દર્શન આપણને થઈ શકે. પાછળની સાઈડ જોઈએ, અહીંયા એક સરસ મજાનો તુલસીનો ક્યારા જે છે બંને સાઈડો આપણને જોવા મળે છે. પાછળની સાઈડ આ જોઈ શકો છો, પાછળની સાઈડ જે છે ભોજનશાળાની વ્યવસ્થા, આ નવું બધું બાંધકામ અહીંયા થયેલું છે, જેથી કરી આવનારા યાત્રીઓને જે છે અગવડતા ના પડે, રહેવામાં કોઈ વ્યવસ્થામાં કોઈ અભાવ ના રહે, તે માટે ટ્રસ્ટ તરફથી, મંદિર તરફથી ઉત્તરોત્તર વ્યવસ્થા થઈ રહી છે અને લોકો એનો લાભ લઈ રહ્યા છે. તો બ્લોગમાં આટલું જ. માતાજીની અસીમ કૃપા આપણા પર રહે અને વિઝિટરને અહીંયા આવવું હોય તો અમદાવાદથી બગોદરા ચોકડી તરફથી અંદર Arnej કરીને ગામ આવેલું છે, ત્યાં માતાજી બિરાજમાન છે. અમદાવાદ જિલ્લામાં ધોળકાની પાસે અને બગોદરા ચોકડીથી અંદર અહીંયા તમને બિરાજમાન માતા બુટ ભવાની માતાનું મંદિર જોવા મળી શકે છે. જય માતાજી.